નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ ही में એક વર્ષાબેનનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોની અંદર વર્ષાબેન ખુદ આરોપ લગાવી રહ્યા છે કે મારા પતિને ખાલી ખાલી જેલમાં નાખ્યા છે અને જે લોકો લોકો માટે કામ કરે છે એમને જેલમાં રાખવામાં આવે છે અને જે લોકો કૌભાંડ કરે છે, જે લોકો કૌભાંડ કરીને કરોડો રૂપિયા પડાવે છે એ તો છૂટી જાય છે. કેમ આવું? મારા પતિ સાથે કેમ ન્યાય થઈ રહ્યો છે? તો ખરેખર મિત્રો, જે વર્ષાબેન કહેવું એ ખરેખર સાચી વાત છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા સાહેબ તો લોકો માટે કેટલું સારું કામ કરે છે, લોકો માટે લડે છે, લોકો માટે અવાજ ઉઠાવે છે. તો વર્ષાબેનને કહેવું પણ સારું જ છે કે ભાઈ ખરેખર કે વર્ષાબેન જેવું કહી રહ્યા છે કે જે સંજયભાઈ વસાવાએ ખોટી રીતે જો મારા પતિ પર જે ગુનો દાખલ કરવાયો છે એ ખરેખર ખોટો છે, એમને પાછો ખેંચી લેવું જોઈએ, જેથી કરીને મારા પતિ જે પાછા આવી જાય, લોકોની જનતાની વચ્ચે આવી જાય. કેમ કે હાલ મેં જો વાત કરવામાં આવે તો છેલ્લા 5 દિવસથી ચૈતરભાઈ વસાવા વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે અને એમની સુનાવણી છે જે એ સોમવારે થવાની છે. પરંતુ સોમવારે પણ એવું કહેવામાં આવે છે કે કદાચ ચૈતરભાઈ વસાવાને જામીન મળશે તો છૂટશે, બાકી નહીં છૂટે. અને જે કલમ ઉમેરવામાં આવી છે એ નવી કલમ છે, જેમ કહેવાય છે કે એ કલમની અંદર 10 વર્ષની જોગવાઈ હોય છે. તો ખાસ કરીને વાત કરવામાં આવે તો વર્ષાબેન વસાવાએ જો મોટો આરોપ મૂક્યો છે કે એ લોકો પાર્ટીને કેમ ગિરફ્તાર નથી કરવામાં આવતી, કેમ મારા જ પતિને કેમ ગિરફ્તાર કરવામાં આવે છે? આને લઈને જે મોટો જે છે એ આરોપ મૂક્યો છે. તો વર્ષાબેનને કહેવું સારું જ છે કે ખરેખર સાચું છે કે આ રીતના લોકોને ફસાવવું ના જોઈએ, કે લોકોની અવાજ બોલે છે, જનતા માટે કોઈ લડતું હોય તો એમના માટે જે લોકો જે છે એ પાછળ પડેલા હોય કે ભાઈને કેવી રીતના ફસાવવું. તો આ રીતના કંઈક ઘટના બની છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment કરીને જણાવજો. જય હિન્દ.